નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ઓક્સિડેશન આંક એટલે શું, ઓક્સિડેશન આંક નક્કી કરવાના નિયમો ભણેલા. હવે આ સેશનની અંદર મિત્રો આપણે રેડોક્સ પ્રક્રિયાના કેટલાક પ્રકારોનો અભ્યાસ કરવો છે. તો પહેલો જ રેડોક્સ પ્રક્રિયાનો પ્રકાર છે મિત્રો આંતર આણ્વીય રેડોક્સ પ્રક્રિયા. શું છે? આંતર આણ્વીય. એક જ અણુ જે છે, દાખલા તરીકે કોઈ એક પદાર્થ વિચારો તો એના જ બે જુદા જુદા ઘટકો નું ઓક્સિડેશન અને રિડક્શન થતું હોય તો એને કહેવામાં આવે આંતર આણ્વીય. બે જુદા જુદા પદાર્થ મિત્રો, એક જ પદાર્થના નહીં પણ બે જુદા જુદા પદાર્થો વચ્ચે રેડોક્સ પ્રક્રિયા થતી. દાખલા તરીકે પોટેશિયમ પરમેંગેનેટ લીધું હોય અને સાથે બ્રોમિન લીધું હોય તો બ્રોમિનનું રિડક્શન થતું હોય ને પરમેંગેનેટનું ઓક્સિડેશન થતું હોય, અથવા બ્રો પરમેંગેનેટનું ઓક્સિડેશન થાય ને બ્રોમિનનું રિડક્શન થાય તો એને કહેવામાં આવે આંતરઆણ્વીય રેડોક્સ. આપણે જે પણ કંઈ ઉદાહરણ આપીએ છીએ ખાલી સમજવા માટે છે. બે અલગ અલગ એ પદાર્થ અને બી પદાર્થ ને લઈને વાત કરું છું. એનું ઓક્સિડેશન થાય તો બીનું રિડક્શન થાય, એનું રિડક્શન થાય તો બીનું ઓક્સિડેશન થાય, એવી પ્રક્રિયાઓને કહેવામાં આવે આંતરઆણ્વીય રેડોક્સ પ્રક્રિયા. દાખલા તરીકે તમે જુઓ, આ એસએન નો ઓક્સિડેશન આંક પ્લસ ટુ છે. હવે તમને ગણતા આવડે કેમ કે ક્લોરીન માઇનસ વન છે. એ રીતે એફઈ નો ઓક્સિડેશન આંક પ્લસ થ્રી છે, તો અહીં એસએન નો ઓક્સિડેશન આંક પ્લસ ચાર થઈ જાય છે અને એફઈ નો ઓક્સિડેશન આંક પ્લસ ટુ થઈ જાય છે. તો તમે બધા જાણો છો એમ મિત્રો કે ઓક્સિડેશન આંક વધે, આંક વધે એનો મતલબ એમ કે એ ઓક્સિડેશન કહેવાય, અને ઓક્સિડેશન આંક ઘટે, આંક ઘટે તો એને રિડક્શન કહેવાય. શું કહેવાય? રિડક્શન. તો હવે તમે અહીંયા જુઓ, એફ એસએન થી એસએન ચેક કરો તો કે બે બે ઓક્સિડેશન આંક વધ્યો, વધે એટલે એને ઓક્સિડેશન કહેવાય. એફઈ થી એફઈ ને ચેક કરો તો ભાઈ એકનો ઘટાડો થયો. એકચ્યુઅલી આ બે એફઈ છે તો અહીંયા પણ તમે બે વિચારો, અહીંયા પણ બે વિચારો, તો અહીંયા પણ બે નો ઘટાડો થયો છે, એટલે આને પણ રિડક્શન કહેવાય. જો ઓક્સિડેશન આંક વધે તો ઓક્સિડેશન, જો ઓક્સિડેશન આંક ઘટે તો રિડક્શન. ઓકે, ચાલો તો આને આપણે અહીંયાથી કાઢી નાખીએ મિત્રો. આ બધું લખાણ જે લખેલું છે એને હું ઇરેઝ કરી દઉં છું, કેમ કે આપણે બીજા સમીકરણો પણ એની જેવા આપણે તમને આપવા છે. એવા જ કેટલાક બીજા ઉદાહરણો તમે જોઈ લો. તો એસએન પ્લસ ટુ છે, તો આ પ્લસ ટુ માંથી પ્લસ ફોર થયા છે, આનો જ એક ભાગ અહીંયા આવ્યો.
અને આ એફઈનો ભાગ તમે જુઓ તો એફઈ પ્લસ થ્રી માંથી એફઈ પ્લસ ટુ, એકનું ઓક્સિડેશન થયું ને બીજાનું રિડક્શન થયું. મેં તમને કીધું એ તમે સમજી ગયા હશો. ઓક્સિડેશન આંક વધે તો ઓક્સિડેશન, ઓક્સિડેશન આંક ઘટે તો રિડક્શન. બીજો પ્રકાર છે આંતઃ. આંતઃ એટલે અંદરો અંદર, એક જ પદાર્થના બે જુદા જુદા અણુ હોય, એક અણુનું ઓક્સિડેશન થાય ને બીજા અણુનું રિડક્શન થાય. દાખલા તરીકે ફોસ્ફરસના આપણે દસ અણુ લઈએ, તેમાંથી પાંચ ઓક્સિડેશન અનુભવતા હોય ને પાંચ રિડક્શન અનુભવતા હોય, અથવા છ ઓક્સિડેશન અનુભવતા હોય ને ચાર રિડક્શન અનુભવતા હોય, તો એવી પ્રક્રિયાને કહેવાય આંતઃ આણ્વીય. એક જ ઓક્સિડેશન અને રિડક્શન એક જ સંયોજનમાં થતું હોય, એક જ પદાર્થ અનુભવતો હોય તો દાખલા તરીકે આ કે સીએલઓ થ્રી વત્તા ગીવ્સ, આને ગરમ કરો ને મિત્રો એટલે કેસીએલ અને ઓક્સિજન છૂટો પડે. તમે અહીંયા આ ઓક્સિજનની ઓક્સિડેશન સ્થિતિ જુઓ તો માઇનસ ટુ છે અને ક્લોરીનની ઓક્સિડેશન સ્થિતિ ગણો તો એ પ્લસ પાંચ આવે, અને અહીંયા ઓક્સિડેશન સ્થિતિ માઇનસ વન છે અને અહીંયા ઝીરો છે. તમે જુઓ તો સીએલ જે છે એ પ્લસ પાંચમાંથી માઇનસ વન થાય છે, મતલબ એનું શું થાય છે? રિડક્શન. જ્યારે ઓક્સિજન જે છે એ માઇનસ ટુમાંથી ઝીરો થઈ જાય છે, એટલે એનો મતલબ એનું શું થઈ જાય છે? ઓક્સિડેશન. એટલે કહેવાનો મતલબ એમ છે કે એક જ પ્રક્રિયામાં ઓક્સિડેશન પણ થયું અને રિડક્શન પણ થયું. દાખલા તરીકે આવી જ વાત બીજી કરું, માન લો કે પી ફોર જે છે એ પીએચ થ્રીમાં પણ ફેરવાતું હોય અને એચ થ્રી પીઓ થ્રી કે પીઓ ફોરમાં પણ ફેરવાતું હોય, તો અહીં ફોસ્ફરસનો ઓક્સિડેશન આંક કેટલો છે? શૂન્ય. અહીં ઓક્સિડેશન આંક ત્રણ છે અને અહીં ઓક્સિડેશન આંક પ્લસ પાંચ છે. તો અહીંયા ઘટ્યું છે એટલે આ રિડક્શન થયું, એનું એનું જ અહીંયા ઓક્સિડેશન થયું. જુઓ છે કે નહીં? ચાલો, તો આવી પ્રક્રિયાને મિત્રો વિષમીકરણ પ્રક્રિયા કહેવાય. શું કહેવાય? વિષમીકરણ. જો તત્વ ઓક્સિડેશન અને રિડક્શન બંને દર્શાવે, જે હમણાં ઉદાહરણ આપ્યું હતું એ વિષમીકરણનું હતું. દાખલા તરીકે તમે જુઓ, આ ઓક્સિજનનો ઓક્સિડેશન આંક કેટલો છે? માઇનસ વન છે. આ ઓક્સિજનનો ઓક્સિડેશન આંક માઇનસ ટુ છે અને આનો ઓક્સિડેશન આંક ઝીરો છે. મતલબ એક જ તત્વમાંથી રિડક્શન પણ થાય છે અને એક જ તત્વનું શું થાય છે? ઓક્સિડેશન. તો આવી પ્રક્રિયાને કહેવામાં આવે વિષમીકરણ. આગળની પ્રોસેસમાં તમે જોયું હોય તો મિત્રો અહીંયા બે અલગ અલગ તત્વોનું ઓક્સિડેશન રિડક્શન હતું, બે અલગ અલગ તત્વોનું ઓક્સિડેશન રિડક્શન છે. અને હવેની પ્રક્રિયામાં મિત્રો એક જ તત્વનું ઓક્સિડેશન અને રિડક્શન છે. દાખલા તરીકે બીજું ઉદાહરણ તમારે જોઈતું હોય તો તમે જુઓ તો કે પી ફોર વત્તા ઓએચ માઇનસ એનએઓએચ માંથી લઈએ તો એક પીએચ થ્રી બને છે અને એક H two P O two minus બની જાય છે. મારો તમને કહેવાનો મતલબ એમ છે કે અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ માઇનસ ત્રણ છે, અહીં ઓક્સિડેશન સ્થિતિ પ્લસ વન છે. તો ઝીરોમાંથી માઇનસ ત્રણ થાય એ રિડક્શન છે અને એ જ ઝીરોમાંથી પાછું પ્લસ વન થાય એ ઓક્સિડેશન છે. એટલે એક જ તત્વ ઓક્સિડેશન પણ અનુભવે છે અને રિડક્શન પણ, એટલે એને કહેવામાં આવે રેડોક્સ પ્રક્રિયા. આપણે નથી કહેતા એક જ વ્યક્તિ છે, પુરુષ પણ છે અને સ્ત્રી પણ છે, તો એને શું કહે છે? આપણે ઈજડો કહીએ છીએ ને, આ એના જેવું છે. વિસ્મીકરણ કયું થશે, ઓક્સિડેશન થશે કે રિડક્શન થશે એ કહી શકાતું નથી. તો ચલો આપણે હવે એના કેટલાક એમસીક્યુ પણ જોઈ લઈએ મિત્રો. અને એ એમસીક્યુ જોવા માટે એનો પહેલો જ એમસીક્યુ આવે છે, ઓક્સિડેશન એટલે શું? તો ઓક્સિડેશન માટે આપણે મિત્રો પહેલી વાત હતી ઓક્સિજન ઉમેરાય, બીજી વાત હતી હાઇડ્રોજન દૂર થાય, ત્રીજી વાત હતી ઇલેક્ટ્રોન ગુમાવી. ત્રણ વસ્તુ શક્યતા બને. તટસ્થ હોય તો એનું ધન આયનમાં રૂપાંતર થાય, અને જો ધન આયન હોય ઓલરેડી તો ધન વીજભાર વધે. શું થાય છે? ધન વીજભાર વધે. અને જો પોતે નેગેટિવ હોય એટલે કે ઋણ આયન હોય તો એનો ઋણ વીજભાર જે છે એ એનો ઋણ વીજભાર શું થાય છે? ઘટે છે. એટલે એનો મતલબ એમ કે ઇલેક્ટ્રોન ગુમાવે છે, બરાબર, એ એનો સૌથી બેસ્ટ જવાબ ગણાય. શું થાય? ઇલેક્ટ્રોન ગુમાવે છે. તો ચાલો મિત્રો હવે આપણે બીજો એમસીક્યુ લઈએ, રિડક્શન એટલે શું? તો રિડક્શન એટલે મિત્રો આપણે હમણાં જ જોયું કે રિડક્શનની અંદર કાં તો ઓક્સિજન દૂર થાય, કાં તો હાઇડ્રોજન ઉમેરાય, અથવા તો ઇલેક્ટ્રોન મેળવે. મેળવે તો બે વસ્તુ થાય, કાં તો તટસ્થ હોય એ પોતે ઋણ આયનમાં ફેરવાઈ જાય, અથવા જો ધન આયન હોય તો એનો ધન વીજભાર ઘટી જાય, અને જો ઋણ આયન હોય, ઋણ આયન, તો એનો ઋણ વીજભાર વધી જાય. ઓકે, તો એનો મતલબ એમ થયો કે ઇલેક્ટ્રોન મેળવે છે. શું થાય છે? ઇલેક્ટ્રોન મેળવે છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ એમએનએસઓ ફોર. મિત્રો આ સંયોજકતા આપણે સમીકરણ નીચે લખી દઈએ, એમએનઓ ફોર માઇનસ વત્તા એસઓ થ્રી માઇનસ ટુ વત્તા H plus gives S O four minus two વત્તા એમએન પ્લસ ટુ વત્તા એચ ટુ ઓ.
ચાલો જોજો, અહીંયા એમએનની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ સાત છે, સલ્ફરની ઓક્સિડેશન સ્થિતિ ચાર છે, અહીં ઓક્સિડેશન સ્થિતિ છ થાય છે અને અહીં બે થાય છે. તો તમે જાણો છો એમ આ સાતમાંથી બે થાય એટલે એનું રિડક્શન થયું કહેવાય ને ચારમાંથી છ થાય તો એનું ઓક્સિડેશન થયું કહેવાય. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો એમએનઓ ફોર એ પોતે રિડક્શન અનુભવે છે, જ્યારે S O four S O three minus two oxidation પણ, એટલે આપણો ત્રણ નંબર એ આપણો સહી જવાબ થાય. એચ પ્લસનું તો એચ ટુ ઓમાં અહીંયા પ્લસ વન છે અને એચ અહીંયા પણ પ્લસ વન છે, એટલે એનું ઓક્સિડેશન કે રિડક્શન કંઈ થતું નથી. રેડી ને? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, કોબાલ્ટ. આ શું છે? બાય મિસ્ટેક મોટો છે, આ એકચ્યુઅલી નાનો આવે. Cobalt cyanide six time minus three. તો આ કોબાલ્ટનો વીજભાર ગણવો હોય તો મિત્રો વીજભાર એ ઉપરનો માઇનસ થ્રી છે, પણ આપણે તો વીજભાર જ એનું ઓક્સિડેશન સ્થિતિ થશે, એટલે છ વખત માઇનસ વન બરાબર માઇનસ થ્રી, તો એક્સ બરાબર પ્લસ થ્રી, તો એનો ઓક્સિડેશન આંક થશે પ્લસ થ્રી. બરાબર? ચાલો નેક્સ્ટ, કયું સંયોજનનું એક હેલોજન તત્વ છે જે દરેક સંયોજનમાં ફક્ત એક જ ઓક્સિડેશન સ્થિતિ ધરાવે? મિત્રો આખા આવર્ત કોષ્ટકમાં ફ્લોરિન એ સૌથી વધુ વિદ્યુત ઋણ તત્વ છે, તમે બધા જાણો છો, સૌથી વધુ વિદ્યુત ઋણ તત્વ, એટલે ફ્લોરિન ઓલવેઝ માઇનસ વન જ બને. એટલે ફ્લોરિન જ એક એવું સંયોજન છે કે જે બધે જ હંમેશા કેવું આવશે? માઇનસ વન જ આવશે. ચલો નેક્સ્ટ, કઈ પ્રક્રિયા, કઈ એક પ્રક્રિયા કે જે ઓક્સિડેશન કે રિડક્શન સમાવતી નથી, મતલબ કે એમાં ઓક્સિડેશન અને રિડક્શન થતું નથી. આપણે બધી જ પ્રક્રિયાઓની વાત કરી દઈએ. ચલો જો સૌથી પહેલી આની વાત કરીએ, આ બંને ઝીરો છે, એમાં અહીં પ્લસ ટુ બને છે અને માઇનસ થ્રી થાય છે, મતલબ ઓક્સિડેશન પણ છે અને રિડક્શન પણ છે, મતલબ કે આપણો આ જવાબ તો નો જ આવે. ચલો અહીં કોપર પ્લસ ટુ છે, બરાબર, અને અહીંયા પ્લસ વન છે, એટલે આનું રિડક્શન થાય છે અને માઇનસ વનમાંથી ઝીરો થાય, મતલબ કે ઓક્સિડેશન થાય છે. ઓક્સિડેશન રિડક્શન, મતલબ આ જવાબ પણ નથી. ચલો એનએચ ફોર સીએલ જે છે મિત્રો, જોજો બરાબર, એ એનએઓએચ સાથે પ્રક્રિયા કરી અને N A C L N H three H two આપે છે. તો આ પ્રક્રિયામાં એને અહીંયા પણ પ્લસ વન છે, અહીંયા પણ પ્લસ વન છે, નાઇટ્રોજન અહીંયા પણ માઇનસ થ્રી છે, અહીંયા પણ માઇનસ થ્રી છે, મતલબ આપણો જવાબ આવી ગયો કે જેની અંદર ઓક્સિડેશન કે રિડક્શન થતું નથી. ચલો નેક્સ્ટ, પાણી અને સોડિયમ એકબીજા સાથેની પ્રક્રિયાથી પ્રક્રિયા ઝડપી પ્રક્રિયા આપે શેનું ઉદાહરણ છે? તમે જુઓ, પાણી અને સોડિયમ, સોડિયમ એ પાણી સાથે પ્રોસેસ કરે ને એટલે N A O H બનાવે અને હાઇડ્રોજન વાયુ મિક્સ મુક્ત કરે. તો સોડિયમ ઝીરોમાંથી પ્લસ બન્યું, જુઓ, બરાબર, એટલે એનું પોતાનું શું થયું? ઓક્સિડેશન થયું. અને આ હાઇડ્રોજન પ્લસ વન હતો, પ્લસ વન, એમાંથી ઝીરો બન્યું, મતલબ કે એનું શું થયું? રિડક્શન થયું. તો બે જુદા જુદા સંયોજનોએ પ્રક્રિયા કરી કે નહીં? એટલે એને કહેવામાં આવે છે આંતર આણ્વીય રેડોક્સ પ્રક્રિયા કહેવાય. અહીંયા પણ આંતર જ લખેલું છે, પણ બાય મિસ્ટેક છે અહીંયા બે આવી રીતે આંતહ આવે, એટલે આપણે જવાબ લઈ લઈએ અત્યારે આંતર આણ્વીય રેડોક્સ પ્રક્રિયા. રેડી? ચાલો નેક્સ્ટ, કઈ રેડોક્સ પ્રક્રિયા છે પસંદ કરો. તો સૌથી પહેલી જ પ્રોસેસ આપણે ચેક કરીએ તો આની ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે, તો અહીંયા પ્લસ ટુ છે, કેમ કે એસઓ ફોર આખું માઇનસ ટુ હોય અને આ પ્લસ ટુ હોય. આ સલ્ફર જે છે એ પ્લસ છ છે, તો અહીંયા સલ્ફર પ્લસ ચાર થાય, મતલબ કે આ રેડોક્સ પ્રક્રિયા છે. હવે આમાં જુઓ, અહીંયા બેરિયમ પ્લસ ટુ છે, અહીંયા પણ બેરિયમ પ્લસ ટુ છે, અહીંયા એસઓ ફોર છે તો અહીંયા એસઓ ફોર છે, અહીંયા સીએલ માઇનસ છે, અહીંયા માઇનસ, મતલબ કે કે રેડોક્સ નથી. એનએઓએચ વત્તા એચ ટુ એસઓ ફોર તો એનએ ટુ એસઓ ફોર, અને આ પણ તટસ્થીકરણ પ્રક્રિયા છે, મતલબ કે રેડોક્સ નથી. ચલો આમાં પણ જો કે એનઓ થ્રી ક્ષાર છે, એચ ટુ એસઓ ફોર છે, એનઓ થ્રી બેઠું, આ આ એનઓ થ્રી આખું આ એચ સાથે જોડાય એચ એનઓ થ્રી બન્યું, મતલબ આ પણ રેડોક્સ પ્રક્રિયા નથી, વિસ્થાપન પ્રક્રિયા થઈ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, નીચેનામાંથી કઈ રેડોક્સ પ્રક્રિયા નથી એવું જોવાનું છે. તો એમએનઓ ફોર માઇનસ આ પ્લસ સેવન છે, એમાંથી પ્લસ ચાર બન્યું, મતલબ કે આ રિડક્શન પ્રક્રિયા કહેવાય અહીંયાથી અહીંયા સુધીનું. આ ઓ જે છે એ માઇનસ ટુમાંથી આ ઝીરો બન્યું, મતલબ કે આટલો ભાગ ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, મતલબ કે રેડોક્સ છે. એક જ સંયોજનનું આપણે રિડક્શન પણ થાય છે ને એના એક બીજા અણુનું, બીજા તત્વનું ઓક્સિડેશન પણ થાય છે. ચલો ક્લોરીન ઝીરો પણ છે, માઇનસ વન છે અને પ્લસ વન છે, મતલબ કે રેડોક્સ છે. કેમ? તો કે ઝીરોમાંથી માઇનસ વન રિડક્શન કહેવાય અને એ જ ઝીરોમાંથી પાછું પ્લસ વન એટલે એને ઓક્સિડેશન પણ કહેવાય. ઓકે, ચાલો ક્રોમિયમમાં આ ક્રોમિયમનું ચાર દુ આઠમાંથી બે જાય તો અહીંયા છ ઓક્સિડેશન સ્થિતિ આવે, આ માઇનસ વન છે, અહીંયા આ પ્લસ વન છે ને સાત દુ ચૌદમાંથી બે જાય તો અહીંયા પણ છ નું છ જ રહે, મતલબ એક જ તત્વનું ઓક્સિડેશન રિડક્શન થવું જોઈએ. તો મિત્રો અહીંયા છ છે, અહીંયા છ છે, મતલબ રેડોક્સ પ્રક્રિયા નથી. હવે તમે આમાં જુઓ, પ્લસ સાત છે આની ઓક્સિડેશન સ્થિતિ, આની ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે. એમાંથી ઓક્સિડેશન સ્થિતિ બદલાઈને બે થઈ અને અહીંયા એની પ્લસ વન થઈ. મતલબ કે સાતમાંથી થયું બે અને ઝીરોમાંથી થયું વન. આ રિડક્શન થયું અને આ ઓક્સિડેશન થયું. મતલબ આપણો જવાબ છે ચાર નંબર. ઓકે, આ આપણો જવાબ છે. ચાલો નેક્સ્ટ લઈએ. એલઆઈ સિક્સ વખત એલઆઈ વત્તા એન ટુ બરાબર two time L I three N. તો આ ઝીરો, આઈ ઝીરો, આ બને મિત્રો લિથિયમ હંમેશા પ્લસ વન બને અને નાઇટ્રોજન માઇનસ ત્રણ બને. તો તમે જુઓ એમ આ જે છે એ ઝીરોમાંથી માઇનસ થ્રી મતલબ રિડક્શન થયું, જ્યારે આ જે છે એ ઝીરોમાંથી વન એટલે કે ઓક્સિડેશન થયું, મતલબ કે રેડોક્સ છે. એ તો વાત બરાબર છે. હવે લિથિયમનું શું થયું? તો કે ઓક્સિડેશન. તો લિથિયમ ઓક્સિડેશન પામે એ સાચું. લિથિયમ ઓક્સિડેશન કરતા ન કહેવાય, જેનું ઓક્સિડેશન થતું હોય એ સામે રિડક્શન કરતા કહેવાય. નાઇટ્રોજન ઓક્સિડેશન પામે છે તો કે ખોટું, એનું રિડક્શન થાય છે. નાઇટ્રો લિથિયમ ઓક્સિડેશન કરતા કહેવાય નહીં, લિથિયમ રિડક્શન પામે છે નહીં. એટલે આપણો જવાબ થયો બે નંબર. ઓકે, ચાલો નેક્સ્ટ. હાઇડ્રોજન પેરોક્સાઇડના બે અણુ છે મિત્રો, એક એચ ટુ ઓમાં ફેરવાય અને એક ઓ ટુ છૂટો પડે. હવે તમે જુઓ આ બંનેની અંદર ઓક્સિડેશન આંક માઇનસ વન છે, અહીંયા માઇનસ ટુ છે અને અહીંયા ઝીરો છે. તો ઓક્સિજનનો ઓક્સિડેશન આંક ફક્ત ઘટે છે એમ થોડું કહેવાય. માઇનસ વનમાંથી માઇનસ ટુ ઘટ્યો પણ અને માઇનસ વનમાંથી ઝીરો વધ્યો પણ. ફક્ત વધે છે, ફક્ત ઘટે છે, આ બે ન કહી શકાય. તો ઓક્સિડેશન આંક વધે પણ છે અને ઘટે પણ છે, એટલે એને કહેવામાં આવે વિષમીકરણ પ્રક્રિયા. એટલે આપણો જવાબ થશે મિત્રો ત્રણ નંબર. ઓકે, રેડી? ચલો તો આપણે હવે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયાઓ કયા પ્રકારની હોય બધો અભ્યાસ કર્યો. આ સાથે જ આપણું આજનું કામ અહીંયા સમાપ્ત કરીએ મિત્રો. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ નવા જ કોન્સેપ્ટ સાથે. આપણે આગલા લેક્ચરની અંદર, હવે પછીના લેક્ચરની અંદર મિત્રો આપણે રેડોક્સ પ્રક્રિયાના પ્રકારોનો અભ્યાસ કરવાનો છે કે રેડોક્સને કેવી રીતે શોર્ટ એન્ડ સ્વીટ ભાષા રીતે સંતુલિત કરી શકાય. બરાબર છે? તો ત્યાં સુધી ફરીથી એકવાર વન્સ અગેઇન નમસ્કાર, જય સ્વામિનારાયણ.